ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ 10મો અધ્યાય 2. ભગવાનનો ગર્ભ પ્રવેશ અને દેવતાઓ દ્વારા ગર્ભસ્તુતિ. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, કંસ પોતે એક મહાન બળવાન હતો અને બીજું મગધ દેશના રાજા રજાસંઘની તેને બહુ મોટી મદદ મળી રહી હતી. ત્રીજું તેના મિત્રો હતા પ્રલંબાસુર, બકાસુર, ચાણુર, તૃણાવર્ત, અધાસુર, મુષ્ટિક, અરિષ્ટાસુર, દ્વિવિદ, પૂતના, કેશી અને ધેનુકાસુર. આ ઉપરાંત બાણાસુર અને ભૌમાસુર વગેરે ઘણા દૈત્ય રાજાઓ તેના સહાયક હતા. તેમને સાથે રાખીને તે યદુવંશીઓનો નાશ કરવા લાગ્યો. તે લોકો ભયભીત થઈને કુરુ, પાંચાલ, કેકય, સાલ્વ, વિદર્ભ, નિષધ, વિદેહ અને કોસલ વગેરે દેશોમાં જઈને વસ્યા. કેટલાક લોકો ઉપર ઉપરથી કંસની ઈચ્છા અનુસાર કામ કરતા રહીને તેની સેવામાં લાગ્યા રહ્યા. જ્યારે કંસે એક એક કરીને દેવકીના 6 બાળકો મારી નાખ્યા, ત્યારે દેવકીના સાતમા ગર્ભમાં ભગવાનના અંશરૂપ શ્રી શેષજી, જેમને અનંત પણ કહે છે, તે પધાર્યા. આનંદ સ્વરૂપ શેષજી ગર્ભમાં આવ્યા ત્યારે દેવકીજીને સ્વાભાવિક જ હર્ષ થયો, પરંતુ કંસ કદાચ આને પણ મારી નાખે એવા ભયથી તેમનું દુઃખ પણ વધી ગયું. વિશ્વાત્મા ભગવાને જોયું કે મને જ પોતાના સ્વામી અને સર્વસ્વ માનવાવાળા યદુવંશીઓને કંસ દ્વારા અતિશય સતાવવામાં આવી રહ્યા છે, ત્યારે તેમણે પોતાની યોગમાયાને એવો આદેશ આપ્યો કે દેવી કલ્યાણી, તમે વ્રજમાં જાઓ. તે પ્રદેશ ગોવાળો અને ગાયોથી સુશોભિત છે. ત્યાં નંદબાવાના ગોકુળમાં વસુદેવજીના પત્ની રોહિણીજી રહે છે. વસુદેવજીની બીજી પત્ની પણ કંસના ભયથી ગુપ્ત સ્થાનોમાં રહે છે. અત્યારે મારો તે અંશ, જેને શેષ કહે છે, દેવકીજીના ઉદરમાં ગર્ભરૂપે સ્થિત છે. તેને ત્યાંથી લઈને તમે રોહિણીજીના ઉદરમાં મૂકી દો. કલ્યાણી, હવે હું મારા સમસ્ત જ્ઞાન, બળ વગેરે અંશો સાથે દેવકીજીનો પુત્ર થઈશ અને તમે નંદજીના પત્ની યશોદાજીના ગર્ભથી ઉત્પન્ન થશો. તમે લોકોને ઈચ્છિત વરદાન આપવામાં સમર્થ થશો. મનુષ્ય તમને પોતાની સઘળી અભિલાષાઓને પૂરી કરનારા જાણીને ધૂપ, દીપ, નૈવેદ્ય અને અન્ય પ્રકારની સામગ્રીઓથી તમારી પૂજા કરશે. પૃથ્વી પર લોકો તમારા માટે અનેક પીઠસ્થાનો સ્થાપશે અને દુર્ગા, ભદ્રકાળી, વિજયા, વૈષ્ણવી, કુમુદા, ચંડિકા, કૃષ્ણા, માધવી, કન્યા, માયા, નારાયણી, ઈશાની, શારદા અને અંબિકા વગેરે અનેક નામોથી પૂજા કરશે. દેવકીજીના ગર્ભનું સંકર્ષણ કરવાથી શેષજીને લોકો સંકર્ષણ કહેશે. વળી લોકોને રમણ કરાવનાર હોવાથી તેમને રામ પણ કહેશે અને અતિશય બળ હોવાને કારણે તેઓ બળભદ્ર પણ કહેવાશે. જ્યારે ભગવાને આ પ્રમાણે આદેશ આપ્યો ત્યારે યોગમાયાએ જેવી આજ્ઞા એમ કહી અને ભગવાનની વાત માથે ચડાવી અને તેમની પરિક્રમા કરીને તેઓ પૃથ્વીલોકમાં આવ્યા અને ભગવાને જેવું કહ્યું હતું તેવું જ કર્યું.
જ્યારે યોગમાયાએ દેવકીજીનો ગર્ભ લઈ જઈને રોહિણીજીના ઉદરમાં પધરાવી દીધો, ત્યારે નગરજનો આપસમાં કહેવા લાગ્યા, અરે રે, બિચારી દેવકીનો આ ગર્ભ તો નષ્ટ થઈ ગયો. ભગવાન ભક્તોને અભય કરનારા છે. તેઓ સર્વત્ર સર્વરૂપમાં છે. તેમને ક્યાંય આવવું જવું પડતું નથી. તેથી તેઓ વસુદેવજીના મનમાં પોતાની સઘળી કલાઓ સાથે પ્રગટ થઈ ગયા. ભગવાનના તેજને ધારણ કરવાને લીધે વસુદેવજી સૂર્ય જેવા તેજસ્વી થઈ ગયા. તે સમયે તેમની પાસે કોઈ પ્રાણી જઈ શકતું નહીં અને તેમનો પરાભવ કરવો અત્યંત અશક્ય હતો. ત્યાર પછી દિશા જેમ ચંદ્રને ધારણ કરે તેમ શ્રી વસુદેવજીએ સારી રીતે હૃદયમાં પધરાવેલ અચ્યુત, અખંડિત અંશ અને સર્વના આત્મારૂપ કે જે જગતનું મંગળ કરનાર છે તેમને દેવકી દેવીએ ધારણ કર્યા. ભગવાન સંપૂર્ણ જગતના નિવાસસ્થાન છે. દેવકીજી તેમનું પણ નિવાસસ્થાન બની ગયા. પરંતુ ઘડા વગેરેની અંદર બંધ કરાયેલા દીવાનો અને પોતાની વિદ્યા બીજાને ન આપનાર જ્ઞાનખલની શ્રેષ્ઠ વિદ્યાનો પ્રકાશ જેમ ચારે બાજુ ફેલાતો નથી, તે જ રીતે કંસના કારાગૃહમાં બંધ દેવકીજીની પણ એટલી શોભા ન થઈ. દેવકીજીના ગર્ભમાં ભગવાન બિરાજમાન થઈ ગયા હતા. દેવકીજીના પવિત્ર શુદ્ધ સ્મિતવાળા દેહની દિવ્ય કાંતિને લીધે કારાગૃહ ભવન ઝગમગી ઉઠ્યું હતું. જ્યારે કંસે દેવકીજીને જોયા ત્યારે તે મનમાં કહેવા લાગ્યો, હવે મારા પ્રાણોને હરનાર વિષ્ણુએ આના ગર્ભમાં અવશ્ય પ્રવેશ કર્યો છે, કારણ કે આ પહેલાં દેવકી આવી તેજસ્વી ક્યારેય ન હતી. હવે આ પરિસ્થિતિમાં મારે તાત્કાલિક શું કરવું જોઈએ? દેવકીને મારી નાખવી એ તો સારું નથી, કારણ કે વીર પુરુષો સ્વાર્થવશ પોતાના પરાક્રમને કલંકિત કરતા નથી. એક તો આ સ્ત્રી છે અને બીજું બહેન અને ત્રીજું ગર્ભવતી છે. આને મારવાથી તો મારી કીર્તિ, લક્ષ્મી અને આયુષ્ય તત્કાળ નષ્ટ થઈ જશે. તે મનુષ્ય તો જીવતો હોવા છતાં પણ મરેલો જ છે, જે અત્યંત ક્રૂરતાનો વ્યવહાર કરે છે. તેના મૃત્યુ પછી લોકો તેની નિંદા કરે છે. એટલું જ નહીં, તે દેહાભિમાની અવશ્ય ઘોર નરકમાં જાય છે. જોકે કંસ દેવકીને મારી શકતો હતો, પરંતુ પોતે જ અત્યંત ક્રૂરતાના વિચારથી નિવૃત્ત થઈ ગયો. હવે તે ભગવાન સાથે દ્રઢ વેરભાવની ગાંઠ વાળીને તેમના જન્મની પ્રતીક્ષા કરવા લાગ્યો. તે ઉઠતા, બેસતા, ખાતા, પીતા, સૂતા, જાગતા અને હાલતા ચાલતા હંમેશા શ્રીકૃષ્ણનું જ ચિંતન કર્યા કરતો હતો. જ્યાં તેની નજર જતી, જ્યાં કંઈક અવાજ થતો, ત્યાં તેને શ્રીકૃષ્ણ દેખાવા લાગતા. આ પ્રમાણે તેને સંપૂર્ણ જગત શ્રીકૃષ્ણમય દેખાવા લાગ્યું. પરીક્ષિત, ભગવાન શંકર અને બ્રહ્માજી કંસના કારાગૃહમાં આવ્યા. તેમની સાથે પોતાના અનુચરો સાથે સઘળા દેવતાઓ અને નારદ વગેરે ઋષિઓ પણ હતા. તે લોકો અત્યંત મધુર વચનોથી સર્વની અભિલાષા પૂરી કરનારા શ્રીહરિની આ પ્રમાણે સ્તુતિ કરવા લાગ્યા. પ્રભુ, આપ સત્ય સંકલ્પ છો. સત્ય જ આપની પ્રાપ્તિનું શ્રેષ્ઠ સાધન છે.
સૃષ્ટિના પૂર્વે, પ્રલય પછી અને સંસારની સ્થિતિના સમયે આ ત્રણેય અસત્ય અવસ્થાઓમાં પણ આપ સત્ય છો. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ આ પાંચ દ્રશ્યમાન સત્યોના આપ જ કારણ છો અને તેમનામાં અંતર્યામી રૂપે રહેલા પણ છો. આપ આ દ્રશ્યમાન જગતના પરમાર્થ સ્વરૂપ છો. આપ જ મધુર વાણી અને સમદર્શનના પ્રવર્તક છો. ભગવાન, આપ તો બસ સત્ય સ્વરૂપ જ છો. અમે બધા આપને શરણે આવ્યા છીએ. આ સંસાર શું છે? એક સનાતન વૃક્ષ છે. આ વૃક્ષનો આશ્રય છે એક પ્રકૃતિ. સુખ અને દુઃખ એ બે તેના ફળ છે. સત્વ, રજસ અને તમસ એ ત્રણ ગુણો એના મૂળ છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર તેનો રસ છે. પાંચ ઇન્દ્રિયો તેને જાણવાના પાંચ પ્રકાર છે. શ્રોત્ર, ત્વચા, નેત્ર, રસના અને નાસિકા આના છ સ્વભાવ છે. પેદા થવું, બની જ રહેવું, વૃદ્ધિ પામવું, બદલાવવું, ઘટવું અને નષ્ટ થવું. આ વૃક્ષની સાત છાલો છે. સાત ધાતુઓ રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર આની આઠ શાખાઓ છે. પાંચ મહાભૂત મન, બુદ્ધિ અને અહંકાર આના મુખ વગેરે નવ દ્વાર છે. પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન, સમાન, નાગ, કુર્મ, કૃકલ, દેવદત્ત અને ધનંજય આ 10 આ વૃક્ષના પાંદડા છે. આ સંસારરૂપી વૃક્ષ પર બે પક્ષીઓ છે, જીવ અને ઈશ્વર. આ સંસારરૂપ વૃક્ષની ઉત્પત્તિના આધાર એકમાત્ર આપ જ છો. આપમાં જ આનો પ્રલય થાય છે અને આપના જ અનુગ્રહથી આની રક્ષા પણ થાય છે. જેનું ચિત્ત આપની માયાથી આવૃત થઈ રહ્યું છે તથા જે સત્યને સમજવાની શક્તિ ખોઈ બેઠું છે તે જ ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કરવાવાળા બ્રહ્માદિ દેવતાઓને અનેક રૂપે જુએ છે. તત્વજ્ઞાની પુરુષો તો બધાના રૂપમાં માત્ર આપને જ જુએ છે. આપ જ્ઞાન સ્વરૂપ આત્મા છો. ચરાચર જગતના કલ્યાણ માટે જ આપ અનેક રૂપ ધારણ કરો છો. આપના તે રૂપો વિશુદ્ધ, અપ્રાકૃત, સત્વમય હોય છે અને સંત પુરુષોને બહુ સુખ આપે છે. સાથે સાથે દુષ્ટ લોકોને તેમની દુષ્ટતાનો દંડ પણ આપે છે. તેમના માટે અમંગલકારી પણ હોય છે. હે કમલ જેવા કોમળ કરુણામય નેત્રોવાળા પ્રભુ, થોડા ભાગ્યશાળી લોકો જ આપના સમસ્ત પદાર્થો અને પ્રાણીઓના આશ્રય સ્વરૂપ વિગ્રહમાં પૂરી એકાગ્રતાથી પોતાનું ચિત્ત પરોવીને અને આપના ચરણકમળ રૂપી નૌકાનો આશ્રય લઈને આ સંસાર સાગરને વાછરણાની ખરી જેવડું બનાવીને પાર કરી જાય છે. કેમ ન કરે? અત્યાર સુધીના સંતો સહજ રીતે આ જ નૌકાથી સંસાર સાગરને તરી ગયા છે. હે પરમ પ્રકાશરૂપ પરમાત્મન, આપના ભક્તજનો સંપૂર્ણ સંસારના નષ્કપટ પ્રેમી અને સાચા હિતૈષી હોય છે. તેઓ સ્વયં તો આ ભયંકર અને કષ્ટથી પાર કરવા યોગ્ય સંસાર સાગરને પાર કરી જ જાય છે, પરંતુ બીજાઓના કલ્યાણ માટે પણ તેઓ આપના ચરણકમળોની નૌકા સ્થાપિત કરી જાય છે. ખરેખર સત્પુરુષો પર આપની બહુ કૃપા છે. તેમના માટે આપ અનુગ્રહ સ્વરૂપ જ છો.
હે કમલનયન, જે લોકો આપના ચરણ કમળોનું શરણ લેતા નથી તથા આપની ભક્તિથી વિમુખ હોવાને કારણે જેમની બુદ્ધિ પણ શુદ્ધ નથી, તેઓ પોતાને મુક્ત માનતા હોય તો તે યથાર્થ નથી. વાસ્તવમાં તો તેઓ મુક્ત નથી, પણ બંધાયેલા જ છે. તેઓ જો કોઈ મોટું તપ અથવા સાધના કરીને કોઈ રીતે ઊંચામાં ઊંચા પદ પર પહોંચી જાય તો પણ ભક્તિના અભાવે ત્યાંથી પદભ્રષ્ટ થઈ જાય છે. પરંતુ ભગવાન, જે આપના પોતાના નિજનો છે, જેમણે આપના ચરણોમાં સાચી પ્રીતિ જોડી રાખી છે, તેઓ ક્યારેય તે જ્ઞાનાભિમાનીઓની જેમ પોતાના સાધના માર્ગથી ચ્યુત થતા નથી. તેઓ તો મોટા મોટા વિઘ્નો નાખવાવાળાઓની સેનાના સરદારોના માથા પર પગ મૂકીને વિચરે છે. કોઈ પણ વિઘ્નો તેમના માર્ગમાં અવરોધ ઊભો કરી શકતા નથી, કેમ કે તેમના રક્ષક આપ છો. આપ સંસારની સ્થિતિને માટે સમસ્ત દેહધારીઓનું પરમ કલ્યાણ પ્રદાન કરવા માટે વિશુદ્ધ સત્વમય સચ્ચિદાનંદમય પરમ દિવ્ય મંગલ વિગ્રહ પ્રગટ કરો છો. તે રૂપ થતાં જ આપના ભક્તો વેદ, કર્મકાંડ, અષ્ટાંગ યોગ, તપસ્યા અને સમાધિ દ્વારા આપની આરાધના કરે છે. કોઈ પણ આશ્રય વિના તેઓ કોની આરાધના કરશે? પ્રભુ, આપ સર્વના વિધાતા છો. જો આપનું આ વિશુદ્ધ સત્વમય નિજ સ્વરૂપ ન હોય તો અજ્ઞાન અને તેના દ્વારા થવાવાળા ભેદભાવને નષ્ટ કરનારું અપરોક્ષ જ્ઞાન જ કોઈને થશે નહીં. જગતમાં દેખાનારા ત્રણેય ગુણ આપના છે અને આપના દ્વારા જ પ્રકાશિત થાય છે. આ સત્ય છે, પરંતુ આ ગુણોની પ્રકાશક વૃત્તિઓથી આપના સ્વરૂપનું માત્ર અનુમાન જ કરી શકાય છે. વાસ્તવિક સ્વરૂપનો સાક્ષાત્કાર થતો નથી. આપના સ્વરૂપનો સાક્ષાત્કાર તો આપના આ વિશુદ્ધ સત્વમય સ્વરૂપની સેવા કરવાથી અને આપની કૃપાથી જ થાય છે. ભગવાન, મન અને વેદવાણી દ્વારા માત્ર આપના સ્વરૂપનું અનુમાન થાય છે, કેમ કે આપ તેમના દ્વારા દ્રશ્ય નથી, તેમના સાક્ષી છો. તેથી આપના ગુણ, જન્મ અને કર્મ વગેરે દ્વારા આપના નામ અને રૂપનું નિરૂપણ કરી શકાતું નથી. તેમ છતાં પ્રભુ, આપના ભક્તો ઉપાસના વગેરે ક્રિયાયોગ દ્વારા આપનો સાક્ષાત્કાર તો કરે જ છે. જે પુરુષ આપના મંગલમય નામરૂપનું શ્રવણ, કીર્તન, સ્મરણ અને ધ્યાન કરે છે અને આપના ચરણકમળોની સેવામાં જ પોતાનું ચિત્ત જોડેલું રાખે છે, તેને પછી જન્મ મરણ રૂપી સંસાર ચક્રમાં આવવું પડતું નથી. સંપૂર્ણ દુઃખોને હરવાવાળા ભગવાન, આપ સર્વેશ્વર છો. આ પૃથ્વી તો આપના ચરણ કમળ જ છે. આપના અવતારથી હવે તેનો ભાર ઉતરી ગયો. ધન્ય છે પ્રભુ, અમારા માટે એ મોટું સૌભાગ્ય છે કે અમે લોકો આપના સુંદર સુંદર ચિહ્નોથી યુક્ત ચરણકમળોથી વિભૂષિત પૃથ્વીને જોઈશું અને સ્વર્ગલોકને પણ આપની કૃપાથી કૃતાર્થ જોઈશું. પ્રભુ, આપ અજન્મા છો. આપના જન્મના કારણ વિશે અમે કોઈ તર્ક કરીએ તો એટલું જ કહી શકીએ કે આ આપનો એક લીલા વિનોદ જ છે. આવું કહેવાનું કારણ એ છે કે આપ તો દ્વૈતના લેશ માત્રથી રહિત સર્વના અધિષ્ઠાન સ્વરૂપ છો. આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા પ્રલય જે દેખાય છે તે અજ્ઞાનને કારણે આપના ઉપર આરોપિત છે. પ્રભુ, આપે જે રીતે અનેકવાર મત્સ્ય, હયગ્રીવ, કચ્છપ, નૃસિંહ, વરાહ, હંસ, રામ, પરશુરામ અને વામન અવતાર ધારણ કરીને અમારી અને ત્રણેય લોકની રક્ષા કરી છે, તે જ રીતે હે પ્રભુ, આપ આ વખતે પણ પૃથ્વીનો ભાર ઉતારો. હે યદુનંદન, અમે આપના ચરણોમાં વંદન કરીએ છીએ. દેવકીજીને સંબોધિત કરીને માતાજી, એ મોટા સૌભાગ્યની વાત છે કે આપની કુખમાં અમારા બધાનું કલ્યાણ કરવા માટે સ્વયં ભગવાન પુરુષોત્તમ પોતાના જ્ઞાન, બળ વગેરે અંશ સાથે પધાર્યા છે. હવે આપને કંસથી લગીરે ભય રાખવો જોઈએ નહીં. હવે તો તે થોડા દિવસનો જ મહેમાન છે. આપનો પુત્ર યદુવંશની રક્ષા કરશે. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, બ્રહ્માદિ દેવતાઓએ આ પ્રમાણે ભગવાનની સ્તુતિ કરી છે. તેમનું રૂપ ઇદમિથમ અર્થાત આ છે એવું તો નિશ્ચિંત રૂપે કહી શકાતું નથી. બધા પોતપોતાની મતિ અનુસાર તેનું નિરૂપણ કરે છે. આ પછી બ્રહ્માજી અને શંકરજીને આગળ કરીને દેવતાઓ સ્વર્ગમાં સિધાવી ગયા. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા દશમ સ્કંધે પૂર્વાર્ધે ગર્ભગત વિષ્ણુ બ્રહ્માદિ કૃત સ્તુતિ નામ દ્વિતીયોધ્યાય. દસમા સ્કંધ પૂર્વાર્ધ અંતર્ગત ગર્ભમાં રહેલા વિષ્ણુ ભગવાનની બ્રહ્માજી વગેરે કરેલી સ્તુતિ એ નામનો બીજો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.